હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. આપણે ભણીએ છીએ ધોરણ 10નું ગણિત. ધોરણ 10ના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણીની અંદર આપણે આજે જોવાના છીએ સ્વાધ્યાય 5.3 નો દાખલા નંબર 10 અને દાખલા નંબર 10 ની અંદર બે દાખલાઓ. આની સિવાય આગળના 1 થી 9 દાખલા, એના સિવાય સ્વાધ્યાય 5.2, સ્વાધ્યાય 5.1 અને આ ચેપ્ટરને લગતા તમામ સૂત્રના વીડિયો આપણે આગળ જોઈ ચૂક્યા છે. જો તમે ન જોયા હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. તો ચાલો આજે આપણે દાખલા નંબર 10 ગણીએ. તો અહીં શું કીધું છે? સૌપ્રથમ આપણે રકમ સમજવાની છે અને એના પછી જે આપેલું છે એના આધારે આપણે દાખલો ગણીએ. તો અહીં દાખલા નંબર 10 માં કીધું છે an નીચે પ્રમાણે વ્યાખ્યાયિત છે. એટલે કે an આ રીતે આપણે વ્યાખ્યાયિત કરી દીધું છે કે અહીં an, તો અહીં જે n ની કિંમત મૂકશો તે અહીં તમે મૂકી દેશો એટલે તમને એટલામાં જે અહીં કિંમત મૂકી હશે એટલામાં પદ મળશે. હવે આગળ શું કીધું છે? તો આપણે સાબિત કરવાનું છે કે સાબિત કરો કે a1, a2, a3, તો અહીં n ની જગ્યાએ 1, 2, 3 એવી રીતે મૂકી અને આપણે સમાંતર શ્રેણી મેળવવાની છે અને સાબિત કરો કે સમાંતર શ્રેણી બનાવે છે. તો જે અહીંથી બનશે તે સમાંતર શ્રેણી બનાવે છે એ આપણે સાબિત કરવાનું છે. વળી દરેકમાં પ્રથમ 15 પદોનો સરવાળો આપણે મેળવવાનો છે. તો આ પહેલું છે અને બીજું, એ બંનેમાં આપણે 15 પદોનો સરવાળો મેળવવાનો છે. પણ અહીં છે એ સમાંતર શ્રેણી છે, પરંતુ આપણે સાબિત કરવાની છે. તો સાબિત કરવા માટે આપણે શું કરશું? તો સાબિત કરવા માટે આપણે આના સમાંતર શ્રેણીના 3 થી 4 પદો મેળવી લેશું અને પછી શું કરશું? તો કે એની અંદર d આપણે સમાન છે એવું દર્શાવી દેશું. જો d એટલે કે સામાન્ય તફાવત સમાન હોય તો જે શ્રેણી બનતી હશે એ કેવી હશે? સમાંતર શ્રેણી હશે. આવું આપણે સ્વાધ્યાય 5.1માં કરેલું. તો ચાલો શરૂઆત કરીએ. તો અહીં I શું આપેલો છે? તો કે an બરાબર 3 વત્તા 4n. તો પ્રથમ પદ મેળવીએ એટલે કે a1, તો એના બરાબર 3 વત્તા 4 અને n ની જગ્યાએ 1, તો 3 એમના એમ પ્લસ 4 એકુ 4 એટલે 4, તો અહીં કેટલા આવી જશે? તો કે 7 આવી જશે. આગળ બીજું પદ મેળવી લઈએ તો કે a2 બરાબર અહીં 3 વત્તા 4 અને n ની જગ્યાએ બીજું પદ છે એટલે 2 બરાબર અહીં 3 એમના રાખશું પ્લસ 4 દુ 8, 8 અને 3 કેટલા થઈ જશે? 11 થઈ જશે. ત્રીજું પદ a3, તો અહીં 3 ના 3 વત્તા 4 અને કૌંસમાં n, n ની જગ્યાએ કેટલા? 3, તો અહીં લગાડી દઈએ આપણે 3. તો 3 પ્લસ 4 તેરી 12, તો 12 અને 3 કેટલા થઈ જશે? 15 થઈ જશે. આગળ હજી એક પદ મેળવી લઈએ તો કે a4 3 વત્તા 4 અને કૌંસમાં n ની જગ્યાએ કેટલા લખી દઈએ? 4. 3 વત્તા 4 અને n ની જગ્યાએ 4, તો 3 એમના એમ છોકું છોકું 16, 16 અને 3, તો 16 અને 3 કેટલા થઈ જશે? 19. તો અહીં આપણે શું કઈ રીતની શ્રેણી મળે છે? તો કે તેથી અહીં આપણે કંઈક આવી શ્રેણી મળે અને આપણે સમાંતર શ્રેણી કહેશું નહીં હજી, કેમ કે આપણે સાબિત કરીશું. પછી કહી શકીએ તો કે 7, 11, 15, 19 આવી જ રીતે સમાંતર શ્રેણી હશે. હવે અહીં શું? તો કે અહીં આપણે ડી મેળવશું. તો ડી પહેલી વખત મેળવશું a2 minus a1, a2 એટલે બીજું પદ, તો કે 11 માઇનસ a1 એટલે પહેલું પદ, 7 બરાબર 11 માંથી 7 બાદ કરી દઈએ કેટલા આવશે? 4. આ કયું સૂત્ર છે? તો કે ડી નું. શું? તો કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું. આવી જ રીતે હજી બીજી વખત ડી મેળવી લઈએ. કઈ રીતે? તો કે a3 minus a2, a3 એટલે ત્રીજું પદ 15 માઇનસ a2 એટલે 11, તો 15 માંથી 11 બાદ કરશું એટલે 4. તો અહીં બે વખત સમાન આવે તો લગભગ આગળ સમાન જ હશે, પરંતુ આપણે બતાવી દઈએ. એ D3 કઈ રીતે મેળવશું? તો કે ચોથા પદમાંથી ત્રીજું પદ બાદ કરી દઈએ. ચોથું પદ છે 19, એમાંથી માઇનસ 15 એટલે કેટલા આવી જશે? તો કે 4. તો અહીં ડી બધી જ રીતે સમાન આવશે બધા જમાં. તો શું લખશું? તો કે આપણે આવી રીતે એક વિધાન લખશું કે ડી ની કિંમત દરેક વખતે સમાન આવતી હોવાથી સમાંતર શ્રેણી બને છે. જે આ શ્રેણી છે એ શ્રેણી કેવી બને છે? તો કે સમાંતર શ્રેણી બને છે. હવે આગળ તો કે હવે અહીંયા આપણે સાબિત કરી દીધું કે સમાંતર શ્રેણી બનાવે છે. વળી શું? તો કે વળી આપણે અહીં દરેક પદના દરેકમાં પ્રથમ 15 પદોનો સરવાળો મેળવવાનો છે, એટલે કે S15 આપણે મેળવવાનો છે. તો એના બરાબર પ્રશ્ન ચિહ્ન. એના પછી 15 પદોનો સરવાળો એટલે કે આપણે n બરાબર કેટલા આપી દીધા છે? 15. એના પછી બીજું શું શું જરૂર પડશે? તો સૂત્રમાં આપણે a ની જરૂર પડશે. તો અહીં a, તો a બરાબર કેટલા? તો કે a એટલે પ્રથમ પદ, તો પ્રથમ પદ અહીં આપણે મેળવ્યું છે, કેટલા આવે છે? 7. તો અહીં લખી દઈએ 7. એના પછી આપણે એક જરૂર પડશે સૂત્ર મુજબ d ની, એટલે કે સામાન્ય તફાવત. તો અહીં આપણે 3 વખત મેળવવો, કેટલા આવે છે? 4. તો અહીં d બરાબર પણ કેટલા મૂકી દઈએ? 4. હવે સૂત્ર લખી નાખીએ, Sn બરાબર n ના છેદમાં 2 કૌંસમાં 2a વત્તા n 1 ગુણાકારમાં d અને મોટો કૌંસ પૂર્ણ.
આમાં જ ઉભી ચાલુ કરું. હવે આપણે વળી દરેક પ્રથમ 15 પદોનો સરવાળો આપણે મેળવવાનો છે. તો S15 આપણે મેળવવાનો છે. તો S15 બરાબર અહીં પ્રશ્નાર્થ ચિહ્ન. આગળ હવે જો આપણે S મેળવવું એટલે કે સરવાળો મેળવવો હોય તો આપણે શું જોઈએ? તો કે n ની કિંમત જોશે. તો અહીં n બરાબર આપણે 15 પદો એટલે n બરાબર કેટલા આપી દીધા છે? 15. એના પછી સૂત્ર મુજબ તો કે a ની જરૂર પડશે. તો a બરાબર કેટલા? તો જો અહીં આપણે મેળવ્યા છે a1 એટલે કે પ્રથમ પદ, અથવા તો અહીં શ્રેણીનું જે પ્રથમ પદ છે એને આપણે a કહીએ છીએ, તો a બરાબર 7. અને એના પછી સૂત્ર મુજબ આપણે જરૂર પડશે d એટલે કે સામાન્ય તફાવત. તો સામાન્ય તફાવત અહીં આપણે 3 વખત મેળવ્યા, કેટલા આવે છે? 4. તો અહીં કેટલા લખી દઉં છું? 4. હવે સૂત્ર મૂકી દઈએ કે Sn બરાબર n ના છેદમાં 2 મોટા કૌંસમાં 2a વત્તા નાના કૌંસમાં n 1 કૌંસ પૂરો d અને મોટો કૌંસ પણ પૂરો. હવે Sn ની જગ્યાએ આપણે 15 પદો મેળવવાના છે, 15 પદનો સરવાળો એટલે S15 લખીશું. N ની જગ્યાએ 15 છેદમાં 2 કૌંસમાં 2 a ની જગ્યાએ 7 લખી દઈએ પ્લસ n 1, તો અહીં n ની જગ્યાએ કેટલા લેવાના છે? 15. તો અહીં 15 માઇનસ 1 અને d ની જગ્યાએ 4 અને કૌંસ પૂર્ણ કરીએ. આગળ 15 ના છેદમાં 2 આપણે એમનેમ રાખી દઈએ, કેમ કે છેદ ઉડાડશું અથવા ભાગાકાર કરશું તો પોઈન્ટમાં આવશે. આગળ 2 ગુણ્યા 7 કરશું એટલે 14 પ્લસ 15 માઇનસ 1 કરશું એટલે 14 થશે અને એના ગુણાકારમાં 4 છે. આગળ 15 15 ના છેદમાં 2 અહીં 14 પ્લસ 14 ચોક કેટલા થઈ જશે? તો કે 56. બંનેનો ગુણાકાર કરશું એટલે 56 આવશે. આગળ 15 છેદમાં 2 અહીંથી બંનેનો સરવાળો કરશું, ક્યાં આવશે? તો કે ગુણાકારમાં આવશે. તો અહીં આપણે લખી દઈએ ગુણાકાર. તો 14 અને 56, 56 અને 4 60 અને 60 અને 10 કેટલા થઈ જશે? 70. તો અહીં આવી રીતે છેદ ઉડશે, 35 દુ કેટલા થઈ જશે? 70. તો આપણી પાસે ગુણાકારમાં 15 ગુણ્યા 35, તો આ બંનેનો આપણે ગુણાકાર કરશું એટલે આપણે શું મળી જશે? S15. સાઈડમાં બંનેનો ગુણાકાર કરી દઈએ, 35 ગુણ્યા 15, તો અહીં 0 1 5 5 1 તેરી 3 પ્લસ પચું પચું 25 વધી પડશે 2, 5 તેરી 15 અને 15 ને 2 થઈ જશે 17. તો અહીં 5 2 અને 1, તો અહીં થઈ જશે 525. તો S15 એટલે કે 15 પદોનો સરવાળો કેટલો મળી જશે? તો કે 525. તો આપણા દસમાના દાખલા નંબર 10માનો પહેલો આઈ એનો જવાબ શું આવશે? S15 પદોનો સરવાળો તો કે 525 અને જે શ્રેણી મળે છે તે 7 11 15 19. આવી રીતે આપણે સમાંતર શ્રેણી મળશે.
તો હવે આપણે જોઈએ ડબલ આઈ. ડબલ આઈમાં શું કીધું છે? તો કે an બરાબર 9 માઇનસ 5n. ઉપરનું જે બધું ઇન્સ્ટ્રક્શન આપેલું છે જે તે બધું એમનું એમ જ છે, એમાં કશો ફેર નથી. તો an બરાબર 9 માઇનસ 5n. તો અહીંયા આપણે કઈ રીતે? તો કે સૌપ્રથમ n ની જગ્યાએ 1 મૂકીને કરશું. A1 બરાબર 9 માઇનસ 5 અને 5 ની બાજુમાં n ગુણાકારમાં એટલે 1. તો આગળ 9 માઇનસ 5 એકુ 5, તો 9 માંથી 5 બાદ કરશું એટલે કેટલા આવી જશે? 4 આવશે. આગળ બીજું પદ મેળવીએ, a2 બરાબર 9 માઇનસ 5 અને ગુણાકારમાં n ની જગ્યાએ કેટલા લેવાના છે? 2. તો અહીં 9 માઇનસ 10, તો 9 માઇનસ 10, તો 10 મોટા એટલે નિશાની માઇનસ આવશે અને 10 માંથી 9 બાદ કરશું એટલે કેટલા આવી જશે? તો કે માઇનસ 1 આવશે. આગળ a3 બરાબર 9 માઇનસ 5 અને n કેટલા લેવાના છે? 3. તો 3 બરાબર 9 માઇનસ 3 પંચા 15, તો અહીં 15 બરાબર, તો અહીં 15 મોટા એટલે નિશાની કેવી આવશે? માઇનસ પ્લસ માઇનસ માઇનસ. 15 માંથી 9 બાદ કરશું એટલે કેટલા આવી જશે? 6 આવી જશે. તો અહીં ત્રીજું પદ કેટલા મળશે? માઇનસ 6. એના પછી a4 એટલે કે ચોથું પદ 9 માઇનસ 5 અને n ની જગ્યાએ કેટલા લખવાના છે? 4. તો અહીં લખી દઉં 4 બરાબર 9 માઇનસ 5 ચોક 20 બરાબર 20 મોટા એટલે માઇનસ, તો 20 માંથી 9 બાદ કરવાના, કેમ? તો કે પ્લસ માઇનસ માઇનસ. 20 માંથી 9 બાદ કરશો એટલે અહીં કેટલા આવશે? તો કે 11 આવશે. અને કૌંસ કરી દઈએ. તો હવે જો અહીંયા આપણે શ્રેણી કઈ મળે છે, તો અહીં લખી દઈશું કે શ્રેણી કંઈક આવી રીતની મળે છે, પરંતુ સમાંતર શ્રેણી છે કે નહીં તે આપણે અહીં ચેક કરવાની છે. તો શ્રેણી મળે છે 4 માઇનસ 1 માઇનસ 6 માઇનસ 11 અને આગળ આગળ આવી રીતે હાલતી જશે. તો અહીં મળી ગયું. હવે આપણે શું કરશું? તો કે જેમ આગળ કર્યું હતું એવી જ રીતે D1 મેળવી લઈએ. કેવી રીતે મળે? તો કે a2 minus a1, બીજા પદમાંથી પહેલું પદ બાદ, તો માઇનસ 1 અને એમાંથી માઇનસ 4. તો અહીં શું થશે? તો કે જો માઇનસ માઇનસ પ્લસ, તો 1 અને 4 કેટલા થઈ જાય? 5. 4 મોટા એટલે નિશાની માઇનસ, બરાબર. તો કેટલો જવાબ આવે? માઇનસ 5. એના પછી D2, તો D2 બરાબર અહીં A3 minus A2 લેશું. તો A3 એટલે ત્રીજું પદ, તો માઇનસ 6, એમાંથી માઇનસ કેટલા કરવાના છે? A2 એટલે કે માઇનસ 1, તો માઇનસ 1 બરાબર માઇનસ 6 એમના એમ, માઇનસ માઇનસ પ્લસ 1, તો માઇનસ પ્લસ માઇનસ, 6 માંથી 1 બાદ કરશું એટલે 5 અને મોટા 6 એટલે નિશાની માઇનસ. તો અહીં પણ માઇનસ 5 આવે છે અને અહીં પણ કેટલા આવે છે? માઇનસ 5. હજી એક પદ મેળવી લઈએ, એટલે કે એક વખત ડી મેળવી લઈએ, તો D3 કઈ રીતે? તો કે ચોથું પદ એમાંથી માઇનસ ત્રીજું પદ, બરાબર. ચોથું પદ કેટલું છે? તો કે માઇનસ 11, એમાંથી માઇનસ કેટલા કરવાના? તો કે ત્રીજું પદ કેટલા છે? તો કે માઇનસ 6, તો માઇનસ 6 બરાબર માઇનસ 11 એમના એમ રહેશે, માઇનસ માઇનસ પ્લસ 6, તો અહીં 11 મોટા અને નિશાની માઇનસ 11 પ્લસ 6, પણ માઇનસ પ્લસ માઇનસ, તો 11 માંથી 6 બાદ કરી દઈએ તો કેટલા આવશે? 5. તો અહીં ત્રીજી વખત પણ માઇનસ 5. તો હવે શું લખશું? તો કે હવે આવી રીતે લખી દઈશું, ડી ની કિંમત દરેક વખતે સમાન હોવાથી, ડી ની કિંમત શું છે? તો કે દરેક વખતે સમાન હોવાથી શું બનશે? તો કે અહીં સમાંતર શ્રેણી બને છે. શું બને છે? તો કે અહીં સમાંતર શ્રેણી બને છે. હવે આગળ આપણે શું કરવાનું છે? તો કે અહીં સમાંતર શ્રેણી બનતી હોય તો વળી દરેક પ્રથમ પદ 15 પદોનો સરવાળો, મતલબ કે એસ એન મેળવવાનો છે. એસ એન ની જગ્યાએ એસ 15 મેળવવાનો છે, એટલે પ્રશ્નાર્થ ચિહ્ન. એના પછી શું જરૂર છે? તો કે એન ની, તો એન આપી દીધા છે 15 પદો. સૂત્ર મુજબ એ ની જરૂર છે, તો એ એટલે પ્રથમ પદ, તો શ્રેણીનું પ્રથમ પદ કેટલા મળે? 4, અથવા તો અહીં શ્રેણી આપેલી છે, આપણે લીધી 4, તો એ બરાબર 4. એના સિવાય સૂત્ર મુજબ ડી ની જરૂર છે, તો ડી આપણે અહીં 3 વખત મેળવ્યું, કેટલો? માઇનસ 5, તો અહીં લખી દઉં છું માઇનસ 5. હવે સાદુરૂપ આપી દઈએ, સૂત્ર મૂકી દઈએ. પહેલા એસ એન બરાબર એન ના છેદમાં 2 મોટા કૌંસમાં 2a plus નાના કૌંસમાં n minus 1 નાનો કૌંસ પૂરો, એના ગુણાકારમાં d અને મોટો કૌંસ પર પૂરો. તમને ખાસ આ બધા સૂત્રો આવડવા જોઈએ તો જ આપણે આ દાખલાને સોલ્વ કરી શકીએ. આગળ એસ એન ની જગ્યાએ એસ 15 મેળવવાના છે, બરાબર એન ની જગ્યાએ 15 છેદમાં 2 મૂકી દઈશું, કૌંસમાં 2a, એ ની જગ્યાએ 4, તો અહીં લખી દઉં છું 4 પ્લસ અહીં કેટલા? તો કે અહીં n, n ની જગ્યાએ 15, તો 15 માઇનસ 1 અને d ની જગ્યાએ માઇનસ 5 અને મોટો કૌંસ પૂરો કરી દઈએ. આગળ 15 ના છેદમાં 2 આપણે એમને એમ રાખીશું અને કૌંસમાં 4 દૂને 8, અહીં પ્લસ અને અહીંથી આ માઇનસ, પરંતુ અહીં આપણે પ્લસ રાખીએ અને કૌંસમાં અલગ રાખશું, તો 15 માઇનસ 1 એટલે કેટલા થઈ જશે? તો કે 14, અને 14ના ગુણાકારમાં માઇનસ 5 છે, બરાબર. આગળ વાત કરીએ તો 15ના છેદમાં 2 એમનામ રહેવા દઉં છું, કૌંસમાં 8, આ પ્લસ અને આ માઇનસ, 14 પંચા 70, તો અહીં 70 લખી દઉં છું, પણ કેવા આવશે? માઇનસ, તો પ્લસ માઇનસ માઇનસ, તો અહીંયા આવી રીતે થઈ જશે.
આગળ તો કે 15ના છેદમાં આપણે 2 એમને એમ રહેવા દઈએ. અહીંથી સરવાળો બાદબાકી કરશું એ કેમાં આવશે? ગુણાકારમાં. અહીં 8 કેવા છે? નાના, 70 મોટા, એટલે નિશાની તો માઇનસ આવશે. હવે 70 માંથી 8 બાદ કરશું એટલે કેટલા આવી જશે? તો કે 62 આવી જશે. તો માઇનસ 62 વધશે. હવે છેદ ઉડશે? તો કે હા. કઈ રીતે? તો કે જો 2 તેરી 6 અને 2 એકુ 2, એટલે 31 દુ 62. તો આપણી પાસે શું આવે છે? તો કે 15 એને ગુણ્યા આ 31 વધે છે, પણ કેવા? તો કે માઇનસ. ખાસ ધ્યાન રાખીશું, માઇનસ 31. હવે બંનેનો ગુણાકાર કરવાનો છે, તો અહીં 15 અને 31 નો ગુણાકાર કરી દઈએ. 0 1 3 છેદમાં 5 1 5 અને 5 તેરી 15, સોરી છેદમાં નહીં નીચે, અને 0 અને 5 5, 1 અને 5 6 અને 3 અને 1 કેટલા થઈ જશે? 4. પરંતુ અહીં 31 માઇનસ એટલે અહીં આપણે માઇનસ 465 કરીશું, બરાબર? કેટલો જવાબ આવે છે? તો કે S15 નો જવાબ છે 465, પણ કેવા? તો કે માઇનસ. અહીં ગુણાકાર તમે ડાયરેક્ટ પણ કરી શકો, 15 ગુણ્યા 30 કરી દો એટલે 15 તેરી 45 એટલે 450, અને 1 અહીં ગુણાકારમાં છે એટલે એક વખત 15 લેવાના, તો 450માં 15 નાખશો એટલે 465. પણ ડાયરેક્ટ ગુણાકાર કરી લો વધારે સારું, એટલે ભૂલ પડવાની ઓછી શક્યતા, અને માઇનસ આપણે ખાસ રાખી દઈશું. તો અહીં દાખલા નંબર 10 નો ડબલ આઈ હતો, જેની અંદર આપણે સમાંતર શ્રેણી કેવી મળે છે? 4 -1 -6 -11 અને અપ ટુ અપ ટુ, અને 15 પદોનો સરવાળો માઇનસ 465. તો આ હતો સ્વાધ્યાય 5.3 નો દાખલા નંબર 10, એની અંદર આઈ અને ડબલ આઈ. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખશું. આનાથી આગળના જે દાખલા છે તે હવે આપણે જોશું આગળના વિડીયોમાં.